જય ઉચડિયા હનુમાન દાદા. એકવાર એક ગામ હોય છે ને ગામમાં એવો નિયમ હોય છે, કોઈ પણ એક રાજા 5 વર્ષ સુધી રાજ કરે અને 5 વર્ષ એના પૂરા થાય એટલે નદીની સામે કાંઠે એક ગાઢ જંગલ આવેલું હતું. જંગલમાં એને છોડી મૂકવામાં આવે, જેથી કરીને વાઘ, સિંહ, દીપડા જેવા જંગલી પ્રાણીઓ એને ફાડી ખાય. તો બધા રાજાનો એ રીતે વારો આવતો. જ્યારે રાજાને વારો પૂરો થાય ત્યારે એને દોરડે બાંધી ગામમાં ફેરવી અને ટૂંકમાં એને નદીમાં બેસાડી અને સામે કાંઠે મોકલવામાં આવે. તો એ દરમિયાન રાજાઓ કાકલૂદી કરતા હોય, બાપા મને રહેવા દો, મને રહેવા દો, નોર્મલ પર્સનની જેમ હું રહીશ. પણ એ રહેવા ન દીધો, કારણ કે ટૂંકમાં કોઈ પણ રાજા 5 વર્ષ રાજ કરી ગયેલા હોય એટલે નવા રાજાના વહીવટમાં માથું મારે જ. એટલે આને પહેલેથી એ રીતનો નિયમ કરેલો હતો. તો એમાં એક વખત એક હોશિયાર માણસનો રાજા બનવાનો વારો આવ્યો. તો એના 5 વર્ષ દરમિયાન રાજા દરમિયાન એના પૂરા થયા અને જ્યારે એને એ પૂરું થયું અને એ જતા હતા ત્યારે ગામની વચ્ચે નીકળ્યા તો એ એકદમ મોડમાં મોજ મજ મસ્ત હતા અને પૂરા આમ ખુશ હતા. તો બધા એમ અને જ્યારે અભિવાદન કરતા, જ્યારે નેતા કેમ ચૂંટાઈને બજારમાં નીકળે ત્યારે બધાને આમ અભિવાદન કરતા, એ રીતે અભિવાદન કરતાં કરતાં નીકળતા હતા. તો બધાને નવાઈ લાગી કે દરેક રાજા એટલે રોતા, કકળતા, રડતા પેલા હોય છે ને આ કેમ ખુશ છે? એટલે એને કંઈ કોઈને કંઈ કારણ સમજાતું નહોતું. પછી રાજાને એવું કીધું કે બાંધી દેવામાં આવે, તો એને એમ કીધું બાંધવો નથી, હું તમારી જાતે જતો રહું છું. તો જતા હતા પછી જ્યારે એને હોડીમાં બેસાડવામાં આવ્યો તો પણ એટલા ખુશ. એટલે હોડીવાળાએ પણ પૂછ્યું કે રાજા, અત્યાર સુધીમાં હું ઘણા રાજાને મૂકવા ગયો છું, નાવ પાર કરાવી છે, આ તમે છઠ્ઠા રાજા છો, હું 5 રાજા મૂકી પણ એકે આ રીતના એટલા પ્રસન્ન નહોતા, તમે એટલા બધા પ્રસન્ન રહેવાનું કારણ શું? કંઈક આમાં કારણ છે. આ રાજાએ કીધું કે નહીં, તું સાચો છો, તું હકીકત સમજી ગયો છો, તો હાલ તને માંડીને વાત કરું કે જ્યારે મારે 5 વર્ષ દરમિયાન જે રાજાનો સમયગાળો હતો એ દરમિયાન હું રાજા હતો, મારી પાસે પૂરી સત્તા હતી, પૂરું બળ હતું, પૂરી સત્તા હતી, પૂરું શાસન હતું. એ દરમિયાન મેં જંગલને સામે કાંઠે, આ નદીને સામે કાંઠે જે ગાઢ જંગલ હતું એ સાફસૂફ કરાવી, ત્યાં બંગલા, રેસિડન્સ, મકાન, બંગલા, મારો રાજમહેલ બનાવ્યો, બંગલા બનાવ્યા અને સારા સારા લોકોને ત્યાં રહેવા માટે પણ મોકલી દીધા છે. અને અમુક ખાનગી સ્કૂલ, પોલીસ સ્ટેશન, મંદિરો એ બધી સુવિધા કરી નાખી છે. અને હવે ખાલી મારે જ જવાનો વારો બાકી હતો, એટલે હું અહીંયા રાજા છું એમ ત્યાં પણ રાજા થઈને જ રહેવાનો છું, એટલે હું ખુશ છું. તો થોડોક આગળ ગયા તો ત્યાં એને ઢોલ નગારા અને ડીજેનો અવાજ સંભળાણો. તો એને કીધું કે જો નાવિક આ મારા આગમનની તૈયારી કરે છે, આગમન સામૈયાની તૈયારી કરે છે.
નજીક જોયું તો હકીકત એવું જ હતું, ગાઢ જંગલ હતું, એની જગ્યાએ વિશાળ મહેલ થઈ ગયો હતો. તો પછી એણે કીધું કે મિત્ર, આપણો અમુક સમય યુવાનીનો સમયગાળો હોય છે, જે આપણી પાસે ધન દોલત ભેગા કરી અને એનો યોગ્ય ઉપયોગ કરવો. મેં 5 વર્ષ મારા મને 5 વર્ષ મારી પાસે હતા, એટલે એ સમય દરમિયાન મેં એનો સદુપયોગ કરી અને અહીંયા ટૂંકમાં જંગલમાંથી મંગલ બનાવી દીધું. તો હવે હું આખી જિંદગી એ મારું પોતાનું જ છે, આખી જિંદગી હું ટૂંકમાં ત્યાં રાજા થઈને રહીશ. તો મિત્રો, આપણે પણ એ રીતે 5 વર્ષ દરમિયાન નહીં પણ આપણે તો 20-25 વર્ષ મળે યુવાનીના મળે છે, જ્યાં આપણે કંઈક કરી શકવાની, કંઈક નવું કરવાની ટૂંકમાં આપણે ક્ષમતા ધરાવતા હોઈએ છીએ. ત્યારે જો કોઈ પણ વસ્તુ કરી લીધી હોય તો આપણો બુઢાપો આવે તો બુઢાપામાં એ કામ લાગે. એટલે યુવાનીમાં કોઈ પણ વસ્તુ કરવાની તક મળે છે ત્યારે આપણું શરીર સારું હોય છે, આપણી પાસે સત્તા હોય છે, પૈસા હોય છે, પદ પૈસા અને શક્તિ પણ હોય છે. તો મિત્રો, જે કાંઈ તક મળી હોય તો તકને ઝડપી લેવી જોઈએ. એ કહેવત છે કે શિયાળાનું સાણું અને યુવાનીનું નાણું કદી ખૂટતું નથી. બસ, અસ્તુ, જય જય શ્રી રામ.